એક દાદા બરાબર ચોમાસાનું ટાણું અને બજારમાં છત્રી લેવા માટે ગયા અને દુકાનદારને પૂછ્યું, હે ભાઈ, આ છત્રીનો શું ભાવ છે? તો દુકાનદાર કે સાડા ત્રણસો રૂપિયા. કે ઓહો, આટલી બધી મોંઘી? તો કે હા. એ કે આનું વ્યાજબી કંઈ લેવાનું? એ કે ત્રણસો આપજો ચાલો ને. એ કે નહીં હો. એ કે દાદા તમારે કેટલામાં લેવી? એ કે મારે તો પચાસ રૂપિયામાં લેવી. બોલો વેપારી નથી કે ઓહો, આ કાંઈ પચાસ રૂપિયામાં છત્રી આવતી છે? તે વેપારીએ દાદા છે એની મજાક કરતા કીધું કે એક કામ કરો દાદા, મફતમાં લઈ જાઓ. તો દાદા કે તો બે ત્રણ આપજે. એમ કરીને છત્રી ટીંગાતી નથી, ત્રણ છત્રી લઈને દાદાએ તો હડી કાઢી. આગળ દાદા પાછળ દુકાનદાર, આગળ દાદા પાછળ દુકાનદાર, લગભગ દોઢક કિલોમીટર દોડ્યા. બસ સ્ટેન્ડે દાદા પોગી ગયા અને બસ સ્ટેન્ડે પોગી ગયા ને દાદા બસમાં બેસી ગયા. ઓલો દુકાનદાર પાછળ આપતો આપતો આવ્યો, હા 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 હા, હે દાદા ઉભા રહ્યો. દાદા કે સારું કર્યું ભઈલા તું મારી પાછળ દોડ્યો, અમારા ગામની એક જ બસ આવતી હતી. બાય બાય, ટાટા, આવજો.